તો આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે dhoran eight વિશેષ સંસ્કૃત વિષયની અંદર જે આપણો ફર્સ્ટ ચેપ્ટર છે પુત્રી મમ ખલુ નિદ્રાતી, એ ચેપ્ટરનું આજે આપણે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. જોઈએ પ્રશ્ન એક, અનુલેખન કરો, એટલે કે જે લખેલું છે એનું એ જ આપણે નીચે લખવાનું છે. તો આપણે એકવાર વાંચી લઈએ કે રે રે વાયસ કર્કશ કંઠ મા રટ મા રટ કર્ણ કઠોરમ શ્રાંતા ક્લાંતા પુનરનુનીતા પુત્રી મમ ખલુ નિદ્રાતી. આગળ જોઈએ બીજો બીજો છે ઉચ્ચૈર્મ ભશ શુનકવરાક ભોભો મા કુરુ કાર્યવિહીન વિમલા કુશુલા સુમનો મૃદુલા પુત્રી મમ ખલુ નિદ્રાતી. જોઈ શકો છો, બંને તમારે સિમ્પલ વાંચવાના છે અને નીચે તેનું તે જ તમારે સારા અક્ષરે લખવાનું છે. પ્રશ્ન બે જોઈએ, યોજ્યતું એટલે કે જોડકા જોડવાના છે. એમાં પહેલો રે રે વાયસ, તેમાં શું આવશે? બ કર્કશ કંઠ. બીજો ઉચ્ચેરમાં ભશ, એની અંદર શું આવશે? છઠ્ઠો શુનક વરાક. ત્રીજો છે રે રે મશક, તેમાં આવશે બે મા કુરુગાન. ચોથો છે મા રટ મા રટ, તો એમાં શું આવશે? પાંચ કર્ણ કઠોરમ. પાંચમો છે મા સ્પર્શ મા દશ, તો એમાં શું આવશે? ઓપ્શન નંબર એ ચોર બિડાલ. પાંચમો ચલ ચલ રે ખલ, તો એમાં મિત્રો શું આવશે? ચોર બિડાલ. અને જે પાંચમો છે મા સ્પર્શ, એમાં શું આવશે? રક્ત પીપાસો. ત્રીજો આગળ વધીએ. આગળ છે રિક્ત સ્થાનની પૂર્તિ કરવાની છે ખાલી જગ્યાની કે પુત્રી મમ ખલુ નિદ્રાતી, જે આપણા ચેપ્ટરનું ટાઇટલ જ છે. બીજો મ્યાઉ મ્યાઉ મા કુરુ ચોર, તો એની અંદર શું આવશે? બિડાલ. ત્રીજો રે રે ખાલી જગ્યા મા કુરુ ગાન, તો આવશે મશક. ચોથો મા રટ મા રટ, તેમાં શું આવશે? કર્ણ કઠોરમ. પાંચમો સુદતી સુમુખી, તેમાં શું આવશે? શોભન ગાત્રી. હવે જે ઉદાહરણ અનુસાર વાક્ય લખવાના છે પુત્રી પુત્રી નિદ્રાતી, તેમાં જોઈ શકો છો શાંતા પુત્રી ખલુ નિદ્રાતી, એવી રીતે બધા જ શબ્દોનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવવાના છે. તો એની અંદર બીજું વાક્ય છે કલાંતા પુત્રી ખલુ નિદ્રાતી, સ્નિગ્ધા પુત્રી ખલુ નિદ્રાતી, મુગ્ધા પુત્રી ખલુ નિદ્રાતી. ચોથો છે વિમલા પુત્રી ખલુ નિદ્રાતી. પાંચમો છે કુશલા પુત્રી ખલુ નિદ્રાતી. છઠ્ઠો સુદતી પુત્રી ખલુ નિદ્રાતી અને સાતમો છે સુમુખી પુત્રી ખલુ નિદ્રાતી. પ્રશ્ન પાંચ, સુયોગ્ય વિકલ્પ ચિત્વા તસ્યોપરિ કરુત, એટલે કે સાચો જેનો આન્સર હોય એના પર રાઉન્ડ કરવાનું છે. તો પહેલો છે કર્કશ કંઠ, તેમાં આવશે વાયસા ઉપર રાઉન્ડ. બીજો રક્ત પીપાસો, તેમાં આવશે મશકઃ. ત્રીજો કાર્યવિહીન, તેમાં આવશે સુનકઃ. ચોથો છે સેવિત દુગ્ધા, તેમાં આવશે પુત્રી. પાંચમો છે ખલુચોર, તેમાં શું આવશે? બિડાલહ. આગળ વધીએ હવે.
આગળ છે પુત્રી સંબંધિતા શબ્દ લેખત. તો અહીંયા છે શાંતા અને કલાંતા, એવી રીતે આપણે બીજા શબ્દ લખવાના છે. તો તો શું આવશે? સ્નિગ્ધા, મુગ્ધા, વિમલા, કુશલા, સુમન મૃદુલા, સુદતી, સુમુખી, શોભનગાત્રી, પુનરતુની ને સેવન દુગ્ધા. આગળ આગળ છે આપણી કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. આ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરામ, ચલ રે ચલ રે ખલ ચોર બિડાલ, સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા, પુત્રી મમ ખલુ નિદ્રાતી. બીજો છે રે રે મશક મા કુરુ ગાન, મા સ્પર્શ મા દશ, રક્ત પિપાસો સુદતી, સુમુખી શોભન ગાત્રી, પુત્રી મમ ખલુ નિદ્રાતી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે dhoran eight વિષય સંસ્કૃત વિષયની અંદર ચેપ્ટર નંબર ફર્સ્ટ જે છે પુત્રી મમ ખલુ નિદ્રાતી, એ ચેપ્ટરનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવનાર નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.